મને આપણી દીકરી હેતલની કેટલી ચિંતા થાય ખબર છે તમને?
હા, પણ શું કરીએ, ચિંતા તો મને કોરી ખાય છે, પણ જેમ તેમ કરીને ચલાવવું પડે છે ને રોડવું પડશે. અત્યારે મારે કામ ધંધો ઓછો છે, હમણાં થોડું મંદીનું વાતાવરણ છે, એટલે થોડો વિચારે કરવો જ પડે ને. ઘરે ચલાવવાનું છે, છોકરીને બી ભણાવવાની છે, એની ફિકર તો મને થાય જ ને.
છોકરી ભણવામાં કેટલી હોશિયાર છે આપણી હેતલ.
હા, એ તો આ નાદલેથી.
એને ભણાવવા માટે ગમે એમ કરો, તમે ક્યાંય પણ જગ્યાએથી પૈસા લાવો, એની ફી ભરો ને એને ભણાવો બસ.
અરે પણ કઈ પણ જગ્યાએથી પણ ક્યાંથી લાવું? આમે તો ઘરના હપ્તા ભરીએ છીએ આપણે, હવે કોણ મને પૈસા આપે?
તો એમ કરો ને, આ આપણા પાડોશમાં ઓલા કામિની મેડમ નહીં?
કામિની મેડમ? પેલા
હા, એ છે ને વ્યાજે રૂપિયા આપે છે.
પેલા જીટુભાઈના પત્ની?
હા.
હા, પણ એ તો એનો ખબર છે તને વ્યાજનો દર કેટલા ટકા વ્યાજ લે છે, ખબર છે તને?
જો ભણવા માટે જોતા હોય ને તો 2% અને આમ જોતા હોય ને તો 5-5% લે છે.
પણ એ તો પછી 1-2 વર્ષમાં કે 6 મહિનામાં માંગશે પાછા, તો આપી દેવા પડશે. તો આપણે લાવશું ક્યાંથી એ પણ વિચારવાનું ને.
તમારી વાત સાચી છે, પણ આપણે દીકરીને ભણાવવા માટે ફી તો ભરવી જ પડશે, નકર એને બેહવા નહીં દે સ્કૂલમાં. અને અત્યારે આપણે પરિસ્થિતિ એવી નથી કે એની સ્કૂલમાંથી ઉઠાડીને સરકારી સ્કૂલમાં મૂકી શકીએ. પહેલેથી જો સરકારી મૂકી હોત ને તો આ 10મા ધોરણમાં આપણે એને ફેરવવી ન પડત.
કંઈ વાંધો નહીં, જો તું કહે છો ને તો હું કામિનીબેનને મળી આવીશ, જીતુભાઈને બી મળીશ અને થોડા ઘણા પૈસા માંગીશ ને જે કંઈ વ્યાજ હશે ને એ આપણે દર મહિને ચૂકવી દઈશું.
હા, અને વ્યાજ ટાઈમ પર દેવું ને એટલે પૈસા એ જલ્દી નહીં માંગે.
અને
ને કહી દેવાનું, મારે જે ફર થાય ને ત્યારે હું તમને પૈસા આપી.
અને એ પણ હું કહી દેવા કે અત્યારે મંદીનું વાતાવરણ છે, તો આપણે ગામડે પેલી 20 વીઘા જમીન છે ને, એમાંથી થોડી ઘણી જમીન એમને આપી દઈશું, પછી નહીં મેળ આવે તો.
ના રે ના, જમીન આપવાની વાત નહીં કરતા.
અરે આપણો કામ ધંધો નહીં ચાલે અને મંદી તો છે જ, તો આપણે પૈસા લાવીએ તો પછી મહિને મહિને વ્યાજ તો ને દેવું જ પડે ને. મુદ્દલમાં ભલે લોકો થોભી જાય, પણ વ્યાજ તો દેવું જ પડશે ને.
હા તો કાંઈ પણ કરો, પણ આ છોકરીને ભણાવવામાં કંજુસાઈ ન કરો, બરાબર છે? કામ કરવું પડે તો હું થોડું ઘણું ઘરમાં કામ લાવીશ, જેમ કે આ ગૂંથવાનું છે, પરોવવાનું છે, થોડું ઘણું હું કમાઈ લઈશ.
કંઈ વાંધો નહીં, હું જઈશ એની પાસે અને થોડા ઘણા પૈસા લઈ આવીશ. અને પણ આપણે આપણી દીકરીને ભણાવવાની તો છે જ. જો એને ભણાવશું ને તો એને ક્યારેક કામ આવશે. એના સાસરે કદાચ આપણે નાનું ઘર હશે ને તો એ નોકરી કરતી હશે ને તો એને માન સન્માન મળશે અને બીજા ઘરને પણ ટાળશે.
હા
અને મને મારી દીકરી પર બહુ વિશ્વાસ છે કે અત્યાર સુધી તો એકદમ એક નંબર પર આવી છે અને બધી જ એક્ટિવિટીમાં એકદમ માહિર છે અને રસોઈ પણ કેટલી મસ્ત બનાવે છે અને તે પણ એની પાછળ બહુ મહેનત કરી છે. તો આપણે થોડા ઘણા પૈસા લાવવા પડે તો કાંઈ નહીં, પણ આપણે આપણી દીકરીને દુઃખી નહીં જોઈ શકીએ.
હા, અને આમ જુઓ ને, કહેવત છે ને કે કરિયાવરમાં આણામાં આપણે થોડીક વસ્તુ ઓછી આપશું ને તો હાલશે, પણ ભણતરનું પોટલું બાંધીને આપશું ને તો એને કંઈ પણ સમયે કામ આવશે. પગભર હશે તો નોકરી કરશે ને કમાશે ને કમાઈ પછી જે ધારે ને એ વસ્તુ લઈ શકશે.
અને સાથે સાથે સારા સંસ્કાર પણ આપીશું આપણે.
સંસ્કાર તો છે જ આપણા માવતરે જે આપ્યા છે, કારણ કે બાન દાદા એના હજળ હતા, તો અત્યારે ધામમાં વયા ગયા છે, પણ મોટી તો એમના જ હાથમાં થઈ છે, એટલે આપણે એની ચિંતા તો કરવાની જ નથી.
હા, ઠીક છે, તો તું કહે ને તો હું હમણાં જ જાઉં છું અને જીતુભાઈ પણ આવી ગયા હશે તો બંને જણાને મળી આવું અને થોડા ઘણા પૈસા લઈ આવું.
હા, તો એમ કરો ને, જાવ ને, મોડું હું લેવા કરું?
હા, તો હું જાઉં છું.
હા, ગમે એમ થઈ જાય, માતાજી કરે. હા, કામિની મેડમ પૈસા આપે ને વ્યાજે, પછીનું વ્યાજ ટાઈમ ટુ ટાઈમ ભરશું અને મારી દીકરીને ભણાવી ગણાવી અને કંઈક પોલીસ કે ઓફિસર ગમે એ બનાવીશ. કમાતી થઈ જાય ને પછી બધી મૂડી ચૂકવી દેશું.
હવે શું ચાલે છે આજકાલ, કંઈ સમજાતું નથી.
અરે પેલી આઈસરનું ગાડીનું તું ધ્યાન આપ, મને ભાડું જોઈએ હો બધું ટાઈમ ટુ ટાઈમ.
અરે આપ્યું જ છે મમ્મી, આ ઇનકમિંગ થાય છે, આઉટ ગોઈંગ પણ થાય છે, પણ જે આઉટ ગોઈંગ થયું છે એનું ઇનકમિંગ પાછું થતું નથી.
અરે તારે ધ્યાન રાખવાનું છે યાર, હું કેટલીક બાજુ થવાની.
મને લાગે છે કે પેલા ગભરુને અને પેલા પીલાને બંનેને છૂટા મૂકવા પડશે.
અને હવે કોઈ પણ પૈસા લેવા આવે ને કોઈને હા ન પાડતો કોઈ.
તમે આ પાડો છો, હું આ નથી પાડતો. અને બધા નિયમને મમ્મી તમે તોડી રહ્યા છો, મેં કોઈ દિવસ તોડ્યો નથી કોઈ નિયમ.
હા, હવે તું મારું મગજ ખરાબ ન કર, મારું દિમાગ અત્યારે બહુ ખરાબ છે.
તમે આ ઓફિસના ફોનને લઈને શું કરો છો?
અરે કામ કરું છું, એક મિનિટ.
ઓફિસનો ફોન મૂકો ને સાઈડમાં, તમે વાત કરો મારી સાથે.
અરે પીડીએફ સેન્ડ કરવાની છે યાર,
થઈ જશે, બધું થઈ જશે, હું બેઠો છું ને. અને આમ પણ આ બોમ્બે જે કન્ટેનર ગયા છે એમના પેમેન્ટ તમારા એકાઉન્ટમાં આવવાના હતા, આવ્યા છે?
એ જ ચેક કરતી હતી.
તો ચેક કરો
તું પણ.
કેટલા આવ્યા છે, મને કહેજો પાછા.
25 લાખનું પેમેન્ટ એનું આવી ગયું છે મારામાં.
25 જ આવ્યા છે?
25,000.
35ની તો વાત હતી.
જય શ્રી કૃષ્ણ.
હા, આવો આવો.
શું કામ આવ્યા છો?
હો.
શું આવો આવો, શું કામ આવ્યા છો?
સોસાયટીના સભ્ય છે, થોડુંક તો માન પાણી આપવું પડે ને મમ્મી. બોલો શું છે?
હું તમારી પાસે થોડા ઘણા રૂપિયા લેવા આવ્યો છું, જો તમે વ્યાજે આપો તો.
રૂપિયા લેવા જ આવે અહીંયા, કોઈ ચા પાણી નાસ્તો કરવા ના આવે, આ કઈ સ્ટોલ નથી.
તો મેં એટલે જ કીધું.
અરે, આપણી સોસાયટીમાં તમારા જેવા સેવાભાવી માણસો છે ને
ના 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 ના, અમે કોઈ સેવાભાવી માણસ નથી.
એટલે જ અમે ઉજળા છીએ. તમારી પાસે એટલે પૈસા લેવા જ આવ્યો છું.
નહીં, આવી ખોટી છે ને, ખોટી આવી બધી વાતો મજૂર કરશો જ નહીં. જે કામથી આવ્યો છે ને કામ બોલો
માખણ લઈને આવ્યા છે, કદાચ પૈસા જોઈતા હોય તો મળી જાય ને.
હા, મારે મારે 15 લાખ રૂપિયા જોઈએ છે.
બોલો કેટલા જોઈએ?
મારે મારી દીકરીને આગળ ભણાવવી છે એટલા માટે.
ના મળે, 15 લાખ રૂપિયાથી ધંધો જ ના થાય. અમારે શરૂઆત 25-30થી થાય છે, બરાબર ને મમ્મી?
હા, પણ કંઈ વાંધો નહીં, જરૂર પડશે તો હું 25 લાખ પણ લઈ જઈશ.
તો જ અમને પોસાય ને.
પણ હું છે ને બીજા જેવો નથી કે હું પૈસા લઈને કોઈનો બૂચ મારી દઉં. મારે જેટલા જોઈએ છે એટલા હું તમારી પાસે લેવા આવ્યો છું.
ઓળખું છું તમને, બહુ સારી રીતે ઓળખું છું.
હમ.
આ લાઈનમાં છેલ્લે રહો છો, મને ખ્યાલ છે.
હા, 90.
થ્રી નંબર છે.
હા, તો પછી લાવો,
અરે બસ, હવે તમારી કુંડલી નથી કાઢવાની અમારે.
તો લાવો. હા, તમારા મકાનના જે કાગળિયા છે આપી દો, ચલો. એટલે 25 લાખ છૂટા કરી દો, ચલો.
એ કાગળિયા મારા લોનમાં છે અને બેંકમાં છે ને, એ જ્યાં સુધી હપ્તા નહીં ભરે ને ત્યાં સુધી મને દસ્તાવેજ નહીં મળે.
લો,
એટલા માટે તો હું તમારી પાસે વ્યાજે પૈસા લેવા આવ્યો છું.
મતલબ કઈ નથી,
હા,
ના, મારી પાસે, હા, કાંઈ નથી મારી પાસે.
સાવ લુખેશ. લો, છે કઈ નહીં અને પૈસા જોઈતા છે.
ના ના દેવાંગ, એમની પાસે તો કિંમતી વસ્તુ છે.
કઈ છે મારા ધ્યાનમાં ના આવી અને તમારા ધ્યાનમાં આવી?
એમને કીધું ને, એમની છોકરી છે અને એ પણ કોલેજમાં આવવાની છે, બરાબર ને?
અચ્છા, હા હા, તો પછી કેરી ઓન સોંપ્યું.
તો તમારે
ના ના, મારી દીકરીને મારે નોકરી નથી લગાડવી.
ના ના, મારે તમારી દીકરીને નોકરી નથી લગાડવી. હું તો તમારી દીકરીને ખરીદું છું.
યસ,
તમને 15 લાખ રૂપિયા જોઈએ છે, મને તમારી દીકરી જોઈએ છે.
એક મિનિટ, ખરીદવાની વાત કરો છો એટલે શું કહેવા માંગો છો તમે?
એટલે સાફ સાફ શબ્દમાં એ જ કહી રહી છું કે તમને 15 લાખ રૂપિયા જોઈએ છે તો તમારી દીકરી અહીંયા મૂકવી પડશે.
શેના માટે મૂકવી પડશે? તમારા ઘરકામ કરવા માટે?
મારા માટે, મારા માટે મારી સાથે લગ્ન કરશે. હા, અને પછી એને મારી પત્ની બનાવીને રાખીશું આ ઘરમાં.
એટલે તમે મારી દીકરીનો સોદો કરવા માંગો છો 15 લાખ રૂપિયામાં?
તો શું અહીંયા અમે લોકો જોક્સ કરીએ છીએ? હા,
હા, તમે છે ને જોક્સની પણ નાટક કરો છો, અને તમે જે કરતા હોય ને એ બીજી કોઈ છોકરી સાથે આવું વર્તન કરજો, પણ હું આ બાપ એવો નથી કે મારી દીકરીને 15 લાખ રૂપિયા માટે વેચી દઉં તમને.
ઊભો થઈ જા, ઊભો થા મારા ઘરમાંથી.
હા, અરે હું જાઉં છું, અરે તમારા પૈસા મારે નથી જોઈતા.
અરે ચલ
આ
હું છે ને મારી દીકરી વેચવા નથી આવ્યો.
ચલે,
ચલ
હા
હાથ ઉપડે પેલા નીકળ જા, ચલ.
નીકળ, ચલ નીકળ. એક તો પૈસા માંગવા આવે છે અને તંગડી કરે છે પાછો
આવ્યો બે ઘોડીનો. અરે, છોકરી ના દેવી હોય તો શું કામ આવે છે ભાઈ? હા, એક વાઈફ તો છે મારે, આ તો કદાચ બીજી જલસા કરવા મળે તો લેવી હતી, પણ સમજે તો ને. સાલો પાછો આપણી સામે તડ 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 કરે છે.
ભિખારી.
મળ બાર મળ એટલે કહું.
બસ હવે દેવાંગ, પેલા અરે પેલું ટેન્ડર પાસ થયું કે નહીં ચેક તો કર, ઊભો થા, જા.
હા, ગેમ કરવી પડશે આની. હું પૈસા લઈને આવું છું, ગમો. પૈસા નહીં જોઉં ને ત્યાં સુધી હવે મજા નહીં આવે મને.
અરે આવી ગયા તમે? શું કીધું કામિની બેને?
હા,
શું કીધું? હે, પૈસા આપ્યા એને?
ના, એની પાસે હવે ક્યારેય પૈસા મારે નથી લેવા. અરે અરે, એ લોકો માણસાઈ ભૂલી ગયા છે.
કેમ નથી લેવા?
તને ખબર નહીં હોય એને મારી સાથે કેવું કેવું વર્તન કર્યું છે.
કેવું વર્તન કર્યું? કઈક બોલો તો ખબર પડે ને.
અરે તું પૈસાની વાત જ જવા દે. અરે એ તો મારી દીકરી માંગે છે, એટલે કે આપણી હેતલે માંગે છે કે જો તારે પૈસા જોતા હોય ને તો તારી દીકરીને અહીંયા મૂકી જા. તો શું આ શક્ય છે?
એની આટલી હિંમત કે એને આપણી હેતલને માંગી? ના, ઘરકામ કરવા વાળી કઈ કામવાળી થોડી છે આપણી દીકરી કે આપણે એને અહીંયા મૂકી આવીએ?
હવે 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 હું એને બતાવીશ પૈસા ભેગા કરીને અને મારી દીકરીને ભણાવીને જ રહીશ, પણ એની પાસે ક્યારેય નહીં જાઉં.
એટલે
અરે, એને મારું અપમાન કર્યું છે, સાથે સાથે આપણા ઘરનું અપમાન કર્યું છે. ભલે આપણે ગરીબ છીએ, આપણી પાસે પૈસા નથી, પણ આવું અપમાન નહીં સહન કરું. તને ખબર છે કેવી કેવી વાતો કરતા હતા અને હસી મજાક ઉડાવતા હતા. આમાંથી સહન નહીં થાય. હવે હું ગમે ત્યાંથી રાત દિવસ મહેનત કરીશ, રૂપિયા કમાઈશ અને મારી દીકરીને સારીથી સારી કોલેજમાં ભણાવીશ અને એને ગ્રેજ્યુએટ બનાવીશ. અને તું જોજે, મારી દીકરી મારું સપનું સાકાર કરશે. પણ આની પાસે ક્યારે નહીં જાઉં હવે.
એવું હોય તો હું એકવાર જઈ આવીશ, એના મોઢા પર જઈને કહી આવીશ કે તું આવું આવું કહેશો, તને શરમ નથી આવતી? અને માણસાઈ જેવું છે કે નહીં જરાય? આપણી દીકરીને આવી રીતના માંગણી કરી, જરાય વિચારે ન આવ્યો?
કંઈ નહીં, હવે મારી પાસે એક રસ્તો છે. મારો મિત્ર છે ને નરેશ, એને હું વાત કરીશ અને કંઈ પણ ધંધામાં આગળ જવા માટે એ મને મદદ કરશે જ. મને એની પર પૂરેપૂરો વિશ્વાસ છે. થોડી ઘણી એની પાસે મદદ માગીશ, કંઈક નાનો મોટો બિઝનેસ કરીશ. કદાચ 24 કલાક મારે કામ કરવું પડશે ને તો પણ હું મારી દીકરી માટે કામ કરીશ, પણ આવા લોકો પાસે ક્યારેય પૈસા નહીં લઉં.
સાચી વાત છે. આવા હરામી લોકો જે હરામનું ખાતા હોય ને એના હાડકા હરામના થઈ ગયા હોય, એટલા માટે બધાયને એવા જ ગણે. અને આપણે રહ્યા ગરીબ માણસો, ટકનું લાવીને ટકનું ખાવાવાળા અને મહેનત કરવાવાળા, એ હું સમજે મહેનત શું કહેવાય. અરે મહેનતનો કોળિયો ખાતા હોય ને એને ખબર હોય કે એનો ઓટકાર કેવો હોય. પણ કાંઈ નહીં, સમય મળે ને તો હું એની પાસે જાઉં છું.
અરે પણ હું ના કહું છું, એ તારું પર અપમાન કરશે. તારે એની પાસે જવાની કઈ જરૂર નથી. બસ હવે હું મહેનત કરીશ અને તું પણ મહેનત કરશે. નાનું મોટું કામ તું પણ કરી લેશે ને હું પણ કામ કરી લઈશ. તું ચિંતા નહીં કરતી, પણ હું મારી દીકરીને ક્યારે દુઃખી નહીં કરી શકું.
હા, આપણે હેતલ આમ પણ ડાય છે. મેં જોયું નહીં કોઈ ખોટા ખર્ચા કર્યા કોઈ દિવસ? કોઈ દિવસ બીજી છોકરીઓને જેમ નવા કપડાં નહીં લેવાના, બહાર ફરવા નહીં જવાનું, કોઈ નવી બેનપણી નહીં કરવાની, બધી વસ્તુનું ધ્યાન રાખે છે.
એટલે તો એને ભણાવવા માંગુ છું કે કોલેજનું પહેલું વર્ષ એનું શરૂ થશે, હું ગમે ત્યાંથી પણ પહેલા વર્ષની ફીના પૈસા કરી દઈશ અને ફરી બીજા વર્ષે પાછા પણ ગોતી લઈશ, પણ હું દીકરીને ભણાવીશ જ, ભલે જે થવાનું એ થાય.
હા મેં તે
અને આવા લોકોના મુખમાં તો હું મારી દીકરી ક્યારેય નહીં સોંપું અને એ લોકોથી અળગા લેવાનું જ કહેવાનું છે. એનો દીકરો તો ગુંડા જેવો છે, સારો નજર બગાડતો હતો, એટલે એની સામે પણ નહીં આવવો જોઈએ હવે.
સાલો હરામી, એને તો મારા હાથમાં આવવા જો એટલી વાર છે. ટીવી નો નાખું ને તો હું નહોતી. એના મનમાં સમજે છે હું રૂપિયા વાળા છે, એનો મતલબ એવો છે કે જ્યાં પૈસા નાખીને એની વસ્તુ ખરીદી લે, વસ્તુ સમજે છે આપણને. પણ એ ભૂલી ગયો છે કે આ ઘર બીજું છે, આ ઘર ખાનદાન ખોરડું છે. ભલે એની પાસે રૂપિયા ન હોય પણ ઈમાનદારી છે.
અને ઇજ્જત આબરૂ છે.
કંઈ વાંધો નહીં, જે થશે ને એ સારા માટે જ થશે. હવે કોઈ નહીં સાથ આપે ને તો મારો ઉપરવાળો ભગવાન તો છે ને, એ તો આપણે જોશે જ ને.
હા, ભગવાન આપણી હારે છે અને હંમેશા આપણી આશા આપણા કુદરતે પૂરી કરી જ છે. ભગવાન હંમેશા આપણને સારા દિવસો દેખાડ્યા છે. ભૂખ્યા કોઈ દિવસ હુવરાવ્યા નથી, ભૂખ્યા ઉઠાડ્યા છે. અને જુઓ ને, આપણા ઘરમાં આમ પણ ક્યાં કાંઈ હતું? લોકોએ થોડું થોડું આપીને આપણને ટેકો આપ્યો. આજે આપણે સિટીમાં રહીએ છીએ અને આપણી હેતલ આ સિટીમાં ભણે છે.
તારી વાત સાચી છે, કદાચ આ ભગવાન આપણી કસોટી લેતો હશે, તો કંઈ વાંધો નહીં, પણ આ કસોટીમાંથી પણ હું પાર પડી જઈશ અને આ કસોટીમાંથી પણ બહાર નીકળી જઈશ.
મને પણ તમારા પર પૂરો ભરોસો છે, બધું ઠીક થઈ જશે, તમે નિરાશ નહીં થતા. હું શું તમારી હારે? સારું, જાઓ તમે બેસો, રસોઈ બનાવી દઉં.
2, 3, 4, 5.
આ શેઠ,
લે હા, બોલ ભાઈ બોલ, શું કામ હતું?
કામ તો શું હોય તમને ખબર જ છે ને. હા હા
પૈસા આવ્યા હતા તારા પપ્પા, આજે જ તે આવીને ગયા છે.
હા, પણ તારા મમ્મી ના પાડી દીધી ને.
ના તો પાડે જ ને પહેલા. આ પૈસાનું ઝાડ થોડી છે અમારી પાસે કે આવી રીતે ખખેરી ખખેરીને તને પૈસા ઉતારી ઉતારીને આપીએ.
હા, પણ પૈસાની અમારે બહુ જરૂર છે એટલે.
તો જરૂર છે તો જરૂર હોય એ જ વ્યક્તિઓ અમારી પાસે આવે.
અને
અને અમારે વ્યાજની ટકાવારી પણ બહુ વ્યાજબી છે, ખાલી 5% લઈએ, મહિનામાં 5% તમારે અમને આપવાના. એટલે અમારી પાસે ઘણા બધા લોકો આવે જાય, પણ હવે શું છે કે તમારા લોકોથી અમારી ડિમાન્ડ પૂરી નહીં થાય ને પહેલા.
હા, પણ જરૂર છે, આપો તો વધારે સારું.
મફત ના આપીએ અમે લોકો, પૈસા ત્યારે જ આપીએ જ્યારે કંઈક વસ્તુ તમે મૂકો.
તો વસ્તુ તો ઘરેણું તો કાંઈ
નથી, મકાન, સારા ફોન પણ નથી કોઈની પાસે આખા ઘરમાં, મને ખબર છે, એટલે એના ઉપર પણ હું આપી ના શકું. હા, બાકી બીજું પણ ઘણું બધું આવે.
બીજું તો ક્યાં કાંઈ નથી, અમારે એ આબરૂ છે, સમજ્યા તમે?
જો
હા, તમારા આમ જો તમારા પૈસા છે ને એક એક પાછા આપી દેવું, પણ એકવાર મદદ કરો ને.
આબરૂ ને શું ધોઈ પીવી છે મારે, તો વિશ્વાસ છે મને તારી ઉપર.
હા, તો આપો.
અને આમ પણ મારા પૈસા જે વ્યક્તિ લઈ જાય ને એ વ્યક્તિ પાછા ના આપે ને તો હું પછી એનો જીવ પાછો નથી આપતો. નિયમ છે, ધંધો નિયમથી જ કરીએ. હું અને મારા મમ્મી, અમને જેને પૈસાની સાથે લેવા દેવા છે. પણ હવે શું છે કે તારી પાસે કંઈ આપવા લાયક છે નહીં, તો પછી મારો સમય ખરાબ ના કર.
છે નહીં એટલે જ ને
અને જે જોઈતું છે તારા બાપની પાસેથી માગ્યું છે એ આપી શકે એમ નથી, તો પછી શું છે?
જોતું છે એ માગ્યું પણ ન આપ્યું, એટલે હું કાંઈ સમજ્યો નહીં. તો આપે જ ને, હવે ના ન પાડે મારા બાપા કોઈ દી.
ના પાડે છે એટલા માટે તો તને કહ્યું છે. આવ્યો હતો તમરી ખાતો ખાતો બોલતો હતો, હા, કહેતો તો કે આવું નહીં કહેવાનું, તેવું નહીં કહેવાનું.
એટલે તો
પૈસાની ગરજ મારે છે કે તારે?
અમારે
તો નમીને માગવા પડે કે પછી ઉપર જઈને?
હા, નહીં, નમીન.
હા, તો પછી
સાચી વાત છે. હા, તો આપો ને, બોલો ને, હું જોતું છું હું આપે.
ભૂલ થાય છે તારી. મને લાગતું નથી કે તું મને હું જે વસ્તુ માગું એ આપી શકે.
પૈસા આપતા હોય તો એવી તો પણ વસ્તુય નથી.
આપીશ, બોલ. કેટલા જોઈતા છે?
હા, એ તો મારા પપ્પાએ માગ્યા ને એટલા જ જોતા છે.
અચ્છા, તારા પપ્પાએ માગ્યા એટલા રૂપિયા તને આપ્યા?
હા.
માગવું એ આપી શકીશ ખરા ને?
હા.
ફરીશ નહીં ને?
નહીં.
વિચાર કરી લેજે.
કરી લીધો.
તો પછી એક કામ કર.
હા.
હા, તારી બેન ના મારી સાથે લગ્ન કરાવી દે.
હા હા, તું શું બોલે છે? તને ભાન છે? હા, મારું બેનનું નામ નહીં લેતો, તને કહી દઉં છું.
આવી ગયો ને ઓકાત ઉપર.
હા, મારી બેનને છે ને હે આખી જિંદગી કુંવારી રાખું, બાકી તારી જેવા હારે છે ને નો પરણાવું.
સાલા ગરીબો, તમારી ઓકાત છે અમારી સામે ઊભા રહેવાની? હા, તો ઊભા રહેવા દઈએ છીએ ને તમારી પાસે કંઈક માગીએ છીએ. હા હા, તારી બેન મારી સાથે લગ્ન કરશે ને તો સુખમાં પડશે, પૈસા ગણશે પૈસા.
અરે પૈસામાં જ બધું છે ને સુખ નથી હોતું, સમજો? આ તો અત્યારે જરૂર પડી ને એટલે તમારી આગળ હાથ ફેલાવવા આવ્યા, બાકી તમારી ઘરે છે ને કોઈ દી આવી નહીં.
તો ના આવો તો કઈ નહીં.
હા,
મેં તને રસ્તા વચ્ચે નથી રોક્યો, તે મને રોક્યો છે.
મજબૂરી હતી.
હાથ જોડતો તો ભૂલી ગયો તારી મજબૂરી ક્યાં જઈને અટકી છે? સાલા ગરીબો, ગરીબો છો, આ ગરીબીમાં ને ગરીબીમાં મરી જશો.
અમે ગરીબ ભલે રહ્યા પણ અમારી છે ને ઇજ્જત હોય છે.
ઇજ્જત
હા, અને તમારી બાજુની શેરીમાં પૂછજે તું કે મારી ઇજ્જત શું છે.
તો જાને, તારી ઇજ્જતને ગીરવે મૂકીને પૈસા લઈને આવ તો માનું તારી આ ઇજ્જતની કિંમત. હા, જા, ઇજ્જત ભેગી કર તું. હા ભઈલા, જા. પૈસા માગવા આવ્યો બે કોડીનો તે.
અને આજ પછી છે ને મારી બેનનું નામ નહીં લેતો, નકર હારા વાત નહીં રહે.